ગારીયાધારના પાંચ ટાબરિયાના રોડ ઉપર ગટરના ઢાંકણાઓ નબળી કક્ષાના હોવાના કારણે વારંવાર વાહનો ફસાવાની ઘટના બને છે. ત્યારે ફરી એ વખત એસટીની બસ ફસાતા લોકોએ મહા મુસીબતે આ બસને ખાડામાંથી બહાર કાઢી હતી. તો તંત્ર દ્વારા ફરી એક વખત આ ઢાંકણાઓના રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. ગારીયાધાર શહેરના પાંચ ટોબરા રોડ ઉપર ગટરના ઢાંકણા એકદમ હલકી ગુણવત્તાવાળા હોય અવારનવાર બસો ફસાવાની સાથોસાથ અન્ય વાહનો પણ ફસાવાના બનાવો બને છે. ત્યારે એક ફરી વખત મુદ્રા પાલીતાણા બસ પાંચ ટોબરા ઉપર ફસાઈ ગઈ હતી. મહામહેનતે એસટી બસના વ્હીલને ગટરના ઢાંકણામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. આ રોડ ઉપર અવારનવાર ગટરના ઢાંકણા તૂટી જવાની ઘટના બને છે, તો તંત્ર દ્વારા તાત્કાલિક આ ઢાંકણાઓને રિપેર કરાવે અને ઉચ્ચ ગુણવત્તાવાળા ઢાંકણાઓ લગાવે તેવી લોકોએ માંગ કરી હતી.